So hello guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છે ને? હું પણ મજામાં મિત્રો. તો ફાઇનલી સ્વાગત છે તમારું બધાનું આપણા એક નવા વિડીયો મિત્રો. તો ફાઇનલી આજે છે આપણે રજા અને આજે આપણે ક્યાંય રાઈડ પર જવાનું નથી મિત્રો. તો આજે આપણી સ્પ્લેન્ડરમાં કરવાનું છે પીયુસી કરાવવાનું છે, ઇન્સ્યોરન્સ કરાવવાનું છે અને થોડુંક કામ છે આપણી સ્પ્લેન્ડરમાં, એ કરાવી દઈશું. આજે તો ઘરે ને ઘરે છે અને સ્પ્લેન્ડરમાં થોડુંક કામ કરાવવાનું છે, બીજો કંઈ પ્લાન છે નહીં. અને બહુ જલ્દી આપણે કરવાનો છે એક લોંગ રાઈડ ગુજરાત બહારની. તો જોયો મિત્રો, જોવાનું ભૂલતા નહીં, મજા આવશે તમને. તો ચાલો મિત્રો, જઈએ હવે આપણે સ્પ્લેન્ડર લઈને. અત્યારે ટાઈમ થઈ ગયો છે 9:45 મિત્રો. તો ચાલો મિત્રો, જઈએ હવે આપણી ઉસ્તાદજી લઈને. પહેલાં કરાવશું પીયુસી, પછી થોડુંક આપણે સ્પ્લેન્ડરમાં આપણે થોડુંક કામ કરાવવાનું છે એ કરાવશું.
સો ફેમિલી, જો આપણે હેલ્મેટમાં આપણે વોઇઝરે બદલાવવું પડશે કાચ, જો નકરા ક્રેશ ક્રેશ પડી ગયા. આ વખતે વડોદરા જઈએ એટલે બદલાઈ નાખીએ. અને
તો ગાઈઝ, અહીંયા રહી આપણી આ ઉસ્તાદજી. જો આને તે ધોવી પડશે એવું લાગે છે. આજે વરસાદના કારણે થઈ ગઈ છે ગંદી, પેટ્રોલ નથી બધાને પહેલાં. તો ગાઈઝ, પહેલાં આપણે પુરાવશું પેટ્રોલ છે નહીં આમાં, પછી કરાવશું આપણે આનું પીયુસી ને પછી આનું થોડુંક જે કામ છે એ કરાવશું. ચાલો પહેલાં જઈએ પેટ્રોલ પંપે. આજે આપણે કાંઈ રાઇડિંગ ગેર પહેર્યા નથી, આપણે નજીક જ જવાનું હતું એટલે ખાલી હેલ્મેટ પહેર્યું. અને મિત્રો, તમે પણ મતલબ બાઇક ચલાવો તો હેલ્મેટ જરૂર પહેરજો. ફેમિલી, આપણે બહુ જલ્દી જવાનું છે આપણી આ ઉસ્તાદજી લઈને, સ્પ્લેન્ડર લઈને ગુજરાત બહારની એક રાઈડ કરવાની છે. ચલો ગાઈસ, ચલો યહાં પે કરવાતે હે, પેટ્રોલ પુરવાઈ દઈએ. ચાલો ગાઈસ, પેટ્રોલ તો પુરાઈ દીધું છે ને આપણે આરસી બુક ને એવું લાવ્યા નથી. હવે પહેલાં પૂછતા આવીએ આપણે અહીંયા. સો ગાઈઝ, આપણે પેટ્રોલ પુરાઈ દીધું ને આરસી બુક તો લાવ્યા નતા. હવે જઈએ પાછા આપણે આરસી બુક લેવા ઘરે. એટલે આપણી ગાડી ગાઈઝ કમ્પ્લીટ થઈ જાય, પછી જાહું આપણે એક મસ્ત લોંગ રાઈડ પર. ચલો ગાઈઝ, ફાઇનલી આવી ગઈ છે આપણી આરસી બુક અને હવે જઈએ પાછા આપણે પીયુસી કઢાવવા. પેટ્રોલ પુરાઈ દીધું ને હવે જવાનું છે આપણે પીયુસી કઢાવવા. આટલી બધી ઉતાવળ છે? सामने से बाइक आ रहा है तो फिर भी भाई रॉन्ग साइड में जाना है, वो भी भाई बिना हेलमेट के।
હા હા હા. ચાલો ગાઈસ, એક કામ કમ્પ્લીટ. આપણે વીમો તો ચાલુ છે અને હવે થોડુંક આપણે બાઇકને કામ કરાવવાનું છે, કરાવી દઈએ એટલે ઓકે થઈ જાય. ચાલો ફેમિલી, તો આપણે અહીંયા પહોંચી ગયા, થોડુંક કામ કરાવી નાખીએ સ્પ્લેન્ડરમાં. હા, આપણે સ્પ્લેન્ડરમાં પેલું લગાવવું છે આપણે લેમિનેશન એવું વ્હાઈટ.
વ્હાઈટ પીપીએફ કોણ? પીપીએફ નથી આવ્યું.
નહીં આવ્યું તો કવર છે સીટમાં?
સીટના કવર બ્લેકમાં પડે, લાલ પટ્ટામાં ને એમાં છે, વ્હાઈટ પટ્ટા.
બતાવો.
આવી જશે લાઈક આ 2 દિવસ થયા. કઈ નથી ક્રેટા.
ચલો ગાઈસ, તો ફાઇનલી આપણું એક કામ પણ ડન થઈ ગયું છે, હવે એક બાકી રહે. તો ગાઈસ, હમણાં સ્પ્લેન્ડરને કરાવી દઈએ વોશ અને જો કંઈક મળી જાય પીપીએફ કરવાનો તો પીપીએફ કરાવી દઈએ અને આને પતાવી દઈએ. તો ગાઈસ, આપણે પહોંચી ગયા અત્યારે પાદરામાં.
उनकी सगे में उसकी दुकान है ना, उनके पप्पा की हो गए ना।
સો ફાઇનલી આપણે પીપીએફ થઈ ગયું છે. ટાંકી ઉપર જવું અને કેવી મસ્ત લાગે ભાઈ, થઈ ગયું એક નંબર. હવે બાઇક કરાવી દઈએ વોશ આગળ જઈને.
સો ગાઈસ, ફાઇનલી આપણી બાઇક પણ થઈ ગઈ છે વોચ, એક નંબર મસ્ત થઈ ગઈ છે. તો ગાઈસ, આપણું પીયુસી પણ કઢાયું છે અને હવે જાહું આપણે એક લોંગ રાઈડ પર મસ્ત. સો ફેમિલી, ચાલો હવે જઈએ આપણે ઘરે. અને અત્યારે વાગી ગયા છે બપોરના 1 વાગવા આવ્યો છે. સો ગાઈઝ, અત્યારે બહુ જ ગરમી અને બહુ જ તે તડકા પડે છે અને વાદળ જુઓ સારો એકાદો વરસાદ આવી જાય તો પાછો મજા આવી જાય. <laughs> ઓ ભાઈ મેરે. સો ગાઈઝ, ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે, હોમ સ્વીટ હોમ. ये चेक करो गाइस, क्या ही सुंदर लग रही है ना, एक नंबर भाई, एक नंबर। चलो गाइस, चलते हैं घर।
તો ગાઈસ, તો આ વિડીયોને કરીએ આપણે અહીંયા પૂરો. જો તમને સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે એક કાર મસ્ત રાઈડ પર, ત્યાં સુધી મિત્રો બાય બાય.